નમસ્કાર નડિયાદ, હું ગૌતમસિંહ સુદાન checkpost live માં આપનું સ્વાગત કરું છું. આપ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે છે નડિયાદનું પ્રખ્યાત સિટી જીમખાના ગ્રાઉન્ડ. જ્યારે મુખ્યમંત્રી શ્રી જુલાઈ 2025માં નડિયાદ આવેલા ત્યારે આ ગ્રાઉન્ડની આ જે ધાર છે, આ બાજુની રોડ બાજુની, એ ધાર ઉપર લીલો પડદો મારી અને ગ્રાઉન્ડને ઢાંકવાનો પ્રયાસ કરવામાં આવેલો કે મુખ્યમંત્રી ક્યાંક આ ગ્રાઉન્ડને જોઈ ન જાય. પણ અમોએ તે વખતે વિડીયો બનાવતા અમોને યોગી ફાર્મમાં મુખ્યમંત્રીશ્રીનું ભાષણ હતું ત્યાં આગળ પ્રવેશવા દેવામાં આવેલા નહીં અને એટલા બધા પ્રશાસનવાળા ડરી ગયા હતા કે અમને 3 કલાક સુધી નજર કેદ કરવામાં આવેલા અને જાત જાતના ભાણા અને જાત જાતના નાસ્તા અને કાજુ બદામ પીરસવામાં આવેલા અમને. બોલો, હવે વધુમાં જણાવવાનું એ છે કે અત્યારે આ આજનો વિડીયો છે, તારીખ 5 જાન્યુઆરી 2026નો વિડીયો છે. તમે જોઈ શકો છો સિટી જીમખાના ગ્રાઉન્ડમાં ગાયો અને બીજા અન્ય જાનવરો તમને ખુલ્લમ ખુલ્લા ફરતા દેખાય છે. આ એક ગ્રાઉન્ડ એવું છે કે જેનો વિકાસ થાય તો એ બાજુના જે પબ્લિક છે, જનતા છે, તેમને અહીંયા આગળ રમવાની સારી જગ્યા મળી જાય અને સ્પોર્ટ્સનો વિકાસ થાય. વધુમાં જણાવવાનું કે આ જે જગ્યા છે ને એ માહિતી ખાતું ખરું ને, જે એની જે ઓફિસ છે ને બિલકુલ એની બરાબર સામે છે. તો આ બાબતને કેમ ઉજાગર કરવામાં આવતું નથી? તમે જોઈ શકો છો, આ જુઓ તમે, આખા નડિયાદની ગાયો અહીંયા આગળ સિટી જીમખાનામાં અત્યારે હાલના તબક્કે છે, બરાબર. હવે આ બાબતે મહાનગરપાલિકાએ સિટી જીમખાનાના વિકાસ, ગ્રાઉન્ડના વિકાસ માટે શું ફંડ ફાળવ્યું છે? મહાનગરપાલિકા શું સિટી જીમખાના બાબતે, ગ્રાઉન્ડ બાબતે, સિટી જીમખાના ગ્રાઉન્ડ બાબતે શું કામ કરવા ઈચ્છે છે? સિરિયસ છે કે નથી, કે આ ગ્રાઉન્ડને કચરાનો ઢગલો બનાવી દેવાનો છે? આ ગ્રાઉન્ડ ખરેખર નડિયાદના કિશોરો, નડિયાદની જનતાને રમવા માટે, ખેલકૂદ માટેનું ગ્રાઉન્ડ છે અને આ ગ્રાઉન્ડની દશા તમે જોઈ શકો છો, બિલકુલ કચરા પેટીથી બી બદતર દશા બની ગઈ છે. લોકો જુઓ તમારી સામે આ રીતે કચરો નાખવા આવે છે. હવે આ બાબતે શું મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રીએ શું સિટી જીમખાના માટે કોઈ ફંડ ફાળવ્યું છે? શું સિટી જીમખાના ગ્રાઉન્ડનો વિકાસ કરવાનો છે કે નથી કરવાનો? કે પછી ખાલી ફંડ ફાળવી દીધું હોય, પછી પાછળથી ખબર પડે કે ખાલી કાગળ ઉપર ફંડ આવ્યું છે અને પછી એને ચાઉ થઈ ગયું છે, એવું પાછું સાંભળવા ના મળે. કારણ કે નડિયાદના ઇતિહાસમાં ઘણા બધા કૌભાંડો એવા બન્યા છે કે જે કાગળ ઉપર બનેલા છે અને પછી પાછળથી ચાઉ થઈ જાય છે બધું.
એટલે હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી આપણા મ્યુનિસિપલ કમિશનર શ્રી એવા નથી, એ જરૂરથી સિટી જીમખાના ગ્રાઉન્ડ બાબતે કામ એમનું ચાલુ હશે. પણ સાહેબ, એક વર્ષ થઈ ગયું. હવે એક વર્ષથી કેટલું વધુ લોકો રાહ જુએ? સિટી જીમખાના ગ્રાઉન્ડથી નગરપાલિકા, મહાનગરપાલિકાની ઓફિસ માત્ર 1 જ કિલોમીટરના અંતરે છે. તમને શું આ ગ્રાઉન્ડ દેખાતું નથી કે પછી જાણી બુજીને આ ગ્રાઉન્ડને કંઈક તમારે કોમર્શિયલાઇઝેશન કરવાનો વિચાર ચાલી રહ્યો છે મગજમાં? એવું હોય તો એ તમે કરવા જશો તો સૌથી પહેલામાં પહેલો વાંધો એનો હું ઉઠાવીશ, કારણ કે આ જે જગ્યા છે જનતાની ખેલકૂદ માટેની જગ્યા છે અને અહીંયા આગળ માત્ર અને માત્ર ખેલકૂદ જ થવા જોઈએ, એટલે એ ગ્રાઉન્ડનું નામ સિટી જીમખાના ગ્રાઉન્ડ છે. જય હિન્દ, જય ભારત.